Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે લીલા ચણાની એકદમ હેલ્ધી રેસિપી લીલા ચણાનું જાદરિયું બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ આપણે પાંચસો ગ્રામ આવા લીલા ચણા લઈ લઈશું. આને આપણે જીંજરા પણ કહીએ છીએ. તો આ ચણાને આપણે એક આવી રીતે વાસણ લઈને તેમાં સારી રીતે શેકી લઈશું. જો તમારી આગળ આવું વાસણ ના હોય તો તમે તેને કડાઈમાં પણ શેકી શકો છો. તો આપણે ચણાને પાંચથી સાત મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર શેકવાના છે. ચણા આપણા બળી ના જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખીશું. જો તમને મારી રેસિપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો આપણે ચણા શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણા ચણાનો કલર એકદમ સરસ લીલો રહ્યો છે, પણ તે એકદમ સરસ શેકાઈ ગયા છે. તો આવી રીતે આપણે ધીમા ગેસ ઉપર ચણાને સારી રીતે શેકી લેવાના અને ત્યારબાદ તેને એક દિવસ પંખા નીચે અને એક દિવસ તડકે સૂકવી દેવાના, એટલે આપણા ચણા સુકાઈને આવા થઈ જશે. તો હવે આ ચણાને ફોલીને આપણે તેમાંથી આવી રીતે દાણાને અલગ કરી લઈશું. આ શેકેલા ચણાને તમે એક વર્ષ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો અને જ્યારે પણ તમારે જાદરિયું બનાવવું હોય ત્યારે તમે તેને ફોલીને ઉપયોગ કરી શકો છો અને ફોલીને પણ આવી રીતે તમે ચણાને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો અહીંયા આપણા ચણા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આ ચણાને આપણે એક મિક્સર જારમાં લઈને તેનો લોટ બનાવી લઈશું. તો આપણો લોટ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે અને તેનો કલર કેટલો સરસ આવ્યો છે. આ લોટને પણ તમે ત્રણ મહિના સુધી સ્ટોર કરીને ફ્રીજમાં સાચવી શકો છો. તો હવે આપણે જાદરિયું બનાવવાની શરૂઆત કરીએ. તો એક પેન લઈ લઈશું અને તેમાં આપણે અડધો કપ ઘી ઉમેરી દઈશું. અહીં આપણે અડધા કપ ચણાને લોટ તૈયાર કર્યો છે એટલે અડધો કપ ઘી અને અડધા કપ ખાંડનો ઉપયોગ કરીશું. તો હવે આપણું ઘી ગરમ થાય એટલે આપણે તેમાં ચણાનો લોટ ઉમેરી દઈશું અને તેને ત્રણથી ચાર મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર શેકી લઈશું. આ લીલા ચણાનું જાદરિયું એકદમ ઝડપથી તૈયાર થઈ જાય છે અને તે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને એકદમ હેલ્ધી રેસિપી છે. તો તમે જો ચણા શિયાળામાં આવી રીતે શેકીને સ્ટોર કરીને રાખો તો આખા વર્ષમાં તમે ગમે ત્યારે બનાવીને ખાઈ શકો છો. હવે આપણા લીલા ચણાનો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે અને તે પહેલાં કરતાં થોડો હળવો લાગી રહ્યો છે. તમને જોતાં જ ખ્યાલ આવી જશે કે આપણો લોટ એકદમ સરસ ફૂલીને હળવો તૈયાર થઈ ગયો છે. તો બસ આ સમયે આપણે ગેસ ઓફ કરી દઈશું અને પેનને આપણે નીચે ઉતારી લઈશું. આપણું પેન ખૂબ જ ગરમ છે એટલે બેથી ત્રણ મિનિટ માટે આપણે આવી રીતે તેને ચમચાથી સતત ચલાવતા રહીશું અને ઠંડુ કરી લઈશું, જેથી આપણો લોટ બળી ના જાય.
તો હવે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ થોડો ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે ચાસણી બનાવી લઈએ. તો એક વાસણમાં આપણે અડધો કપ ખાંડ ઉમેરી દઈશું અને સાથે આપણે ખાંડ ડૂબે તેટલું પાણી ઉમેરી દઈશું અને તેની આપણે ચાસણી બનાવી લઈશું. અહીં આપણે મોહનથાળ કે અડદિયા માટે બનાવતા હોઈએ ને તેવી ચાસણી બનાવીશું. તો હવે આપણી ચાસણી સારી એવી ઉકળી ગઈ છે, તો તેને હાથમાં થોડી લઈને થોડી વાર ઠંડુ કરીને આવી રીતે ચેક કરીશું. તો જો આવી રીતે તાર બનવા લાગે તો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો ગેસ ઓફ કરી દઈશું અને ત્યારબાદ આપણા જાદરિયાનો કલર એકદમ સરસ લીલો રહે એટલા માટે તેમાં આપણે એક ચપટી જેટલો ગ્રીન ફૂડ કલર ઉમેરી દઈશું. જો તમારે કલર ના ઉમેરવો હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. તો હવે આ ચાસણીને આપણે શેકેલા લોટમાં ઉમેરી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે પેનમાં જ આવી રીતે સારી રીતે મિક્સ કરી લઈશું. થોડી જ વારમાં તે જામવા લાગશે. થોડી જ વારમાં આપણું જાદરિયું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને તેમાંથી થોડું થોડું ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તો બસ આ સમયે આપણે એક ગ્રીસ કરેલી ટ્રે લઈ લઈશું અને તેમાં જાદરિયાને એકદમ સરસ રીતે સેટ કરી દઈશું. તમારે જો આવી રીતે પ્લેટમાં ના લેવું હોય તો તમે તેના નાના નાના લાડુ પણ બનાવી શકો છો. તો હવે તેને એકદમ સરસ પ્લેટમાં આપણે એક લેવલમાં કરી લઈશું અને તે થોડું ગરમ હોય ત્યારે જ તેમાં આપણે કટ લગાવી દઈશું અને તે ઠંડુ થાય એટલે તેને આપણે ટ્રેમાંથી અલગ કરીને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો કે આપણું જાદરિયું કેટલું સરસ સેટ થઈને તૈયાર થઈ ગયું છે. તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણું લીલા ચણાનું જાદરિયું. આ એક હેલ્ધી રેસિપી છે, તમે એકવાર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ લીલા ચણાનું જાદરિયું કેવું લાગ્યું. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tour.